હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે વ્લોગ ખૂબ જ મોડો ચાલુ કર્યો છે. અત્યારે વાગ્યા છે બપોરના બે ને મિત્રો, અત્યારે હું જાઉં છું લાકડા ભરવા માટે. મિત્રો, જે ગાડી આપણે ગઈકાલે ખાલી કરી હતી એ સવારે ચાર વાગે ખાલી કરી હતી, તો અમને ઘરે આવતા અને એમ કરતા મને છ વાગી ગયા હતા. તો અત્યારે એક વાગ્યા સુધી આરામ કર્યો અને અત્યારે નીકળું છું લાકડા ભરવા માટે. મિત્રો, હું ઘરેથી નીકળ્યો હતો લાકડા ભરવા માટે ને songadh પહોંચીને ત્યારબાદ જે લાકડા ભરવા માટે બોલાવેલો હતો એમનો કોલ આવ્યો કે થોડીક વાર રાહ જો, પછી તમને બોલાવું છું. મિત્રો, હું આવ્યો હતો અઢીથી ત્રણની વચ્ચે ને અત્યારે વાગ્યા છે પાંચ. તો મિત્રો, અત્યારે એમ કહે છે કે આવતીકાલે ભરવા આવજે. તો મિત્રો, ડીઝલ વેસ્ટ થઈ ગયું. અત્યારે હું જાઉં છું ઘરે. આજનો દિવસ સાવ બગડી ગયો, કંઈ કામ ન લાગ્યો. મિત્રો, હું songadh તો આવી ગયો હતો ને જે ટાયર મૂકવાનું સ્ટેન્ડ છે પાછળ એ વેલ્ડિંગ કરાવી લીધું. પર ટાયર મૂકેલું છે કેરિયર પર, તે તડકાના લીધે કટ મરાવા લાગ્યો છે, એટલે જે ટાયર મૂકવાનું સ્ટેન્ડ હતું એને બનાવી લીધું, રિપેર કરી નાખ્યું. એ ખરાબ થઈ ગયું હતું, તૂટી ગયું હતું, એને રિપેર કરી નાખ્યું. એટલે જે ઉપર ટાયર મૂકેલો છે એને અત્યારે હું નીચે મૂકી દઈશ, એટલે તડકાના લીધે ટાયર કટ નહીં થાય એટલા માટે. મિત્રો, લાકડાનો ફેરો કેન્સલ થઈ ગયો, એટલે અત્યારે હું આવી ગયો છું ઘરે. ને મિત્રો, આ જે ટાયર છે આ ટાયરને આપણે ઉતારવાના છે નીચે, ને નીચે ઉતારીને પછી અહીંયા આગળ આ ફ્રેમ જે આપણે વેલ્ડિંગ કરેલા એવા અહીંયા આગળ પછી આને ટાયરને મૂકવાના છે. મિત્રો, આ જે ટાયર છે અહીંયા ઉપર પડ્યો પડ્યો ઉપરથી કટ મરાઈ રહ્યા છે થોડા થોડા. લાકડા ભરવા બોલાવ્યા, songadh પહોંચ્યા અને એમણે કીધું કે થોડી વાર વેઇટ કરો, પછી તમને બોલાવીશ. તો મિત્રો, એમણે કીધું એટલે મેં વેઇટ કરી. ત્યારબાદ મેં ટાયર મૂકવાનું સ્ટેન્ડ વેલ્ડિંગવાળા પાસે જઈને બનાવી લીધું. પછી એમનો ફોન આવ્યો હતો, એમણે કીધું કે જે મજૂર છે એ મજૂર જતા રહ્યા છે, એટલે ફેરો કેન્સલ થઈ ગયો. ને મિત્રો, ડીઝલ પણ આજે માથે પડ્યું છે. તો મિત્રો, આજના વ્લોગને હું અહીં એન્ડ કરું છું. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.